I feel proud that I am Gujarati. Don't say hi, બોલો જય માતાજી. Say ભાઈ ભાઈ. વાવ, હવે વાઇબ્સ આવે છે ને ગુજરાતી વાળા. હા.
જાણીતા ગુજરાતના કલાકારો અને જુદા જુદા ફિલ્ડના લોકો અત્યારે આવી વિદ્યાર્થીઓને પોતાના જીવનની અંદર કેવી રીતે આગળ વધી શકાય તે અંગે માર્ગદર્શન આપશે. સાથે સાથે સિરાજ 2025માં ગુજરાતના કુલ 29 જિલ્લાની અંદરથી 3000થી વધારે વિદ્યાર્થીઓ આની અંદર ભાગ લઈ રહ્યા છે. ગુજરાતની નામાંકિત સંસ્થા સર્વવિદ્યાલય કેળવણી મંડળ સંચાલિત કડી સર્વ વિશ્વવિદ્યાલયના 52,000 વિદ્યાર્થીઓ જ્યારે અભ્યાસ કરતા હોય ત્યારે સ્વાભાવિક રીતે મેનેજમેન્ટ વિભાગ દ્વારા આવી જે કંઈ પણ ઇવેન્ટ થતી હોય એનું ગુજરાતના વિવિધ કોલેજોની અંદર પણ લાભ મળતો હોય છે. એસકે પટેલ એમબીએની અંદર અત્યાર સુધીની અંદર 17 વખત આ સિરાજનો કાર્યક્રમ થઈ ચૂકેલો છે અને એસકે પટેલ એમબીએની સ્પોન્સર કરી રહ્યા છે. કુલ સ્ટાર્ટઅપની અંદર 540 વિદ્યાર્થીઓએ અત્રે ભાગ લીધેલો છે કે જે ભારત સરકાર અને ગુજરાત સરકાર દ્વારા સ્ટાર્ટઅપની અંદર વિવિધ લાભ આપી વિદ્યાર્થીઓ પોતે ઔદ્યોગિક રીતે કેવી રીતે આગળ વધી શકે તેના ભાગ સ્વરૂપે કડી સર્વ વિશ્વવિદ્યાલયની અંદર પણ એસવી ઇનોવેશન ફાઉન્ડેશન ચલાવવામાં આવે છે અને એના ભાગ સ્વરૂપે આજે 540 વિદ્યાર્થીઓ તેમની વિવિધ સ્ટાર્ટઅપની અહીંયા રજૂઆત કરશે અને એના આધારે તેમને એસવી ઇનોવેશન ફાઉન્ડેશન દ્વારા તેમને સહાય પણ આપવામાં આવશે. અત્રે આ વિદ્યાર્થીઓને તેમની કારકિર્દી માટે ખૂબ જ શુભેચ્છા પાઠવું છું. જય હિન્દ, જય ભારત.